બસ એ દોરી જ જુઓ, જો એ જામ થઈ ગઈ છે. અરે ઉપર જુઓ, ખેંચાતી નહીં.
અરે હું શું અહીંયા ભાઈ ગરબા ગાઉં છું? તું જાતે કરી લે ચડીને.
બધું કામ મારા કરવાનું હોય તો તમે શું કરશો? તમે કહો તો તમને પાણી પીવડાવી દઉં, જમાડી દઉં. તમે કહેતા હોય તો કાલ સવારે તમને નોકરીએ મૂકવા આવું. બોલો.
એક તો કંટાળીને આવ્યો છું, એમાંય કામ કરવાનું, એમાં તું મગજ ખાવ મારું. શાંતિથી કામ કરવા દે ને યાર, કઈ કહેવાય જશે ખોટું.
કહી દો જે કહેવું હોય એ. કાન આપે છે ભગવાને, સાંભળી લઈશું. અને મગજ ખાઉં છું તો મારા જોડે લગ્ન શું લેવા કર્યા તમે?
અરે ભૂલ થઈ ગઈ મારી.
લગ્ન કરવા તો 2 કલાક વહેલા આવી ગયા હતા.
અરે તારી માફી માંગુ હું, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી ભૂલ નહીં થાય. પણ હવે છે ને તું અહીંયાથી જતી રહી, મારી આંખો આગળથી દૂર થઈ ગયા.
હું એ લગ્ન પછી તો કંટાળી જ છું. અહીંયા આવીને કઈ મને સ્વર્ગ નહીં મળ્યું.
એ હા મારી માં, હવે મને મારું કામ કરવા દે.
મેં કે તમને પકડી રાખ્યા છે? તમે તમારું કામ પતાવી દો તમ તાર.
કામ પતે ને એટલે તરત જ બહાર જતો રહું છું, આઈસ્ક્રીમ ખાઈને આવું છું શાંતિથી.
સારું ચલો, હું એ મારું કામ પતાવી દઉં, મારે જોડે આવવાનું છે.
હજુ તો આ પહેલો જન્મ છે, આના જોડે સાત જન્મ નિભાવવાનું વચન આલેલું છે. એ ભગવાન.